ગોયમા ગામે પાવર પ્રોજેક્ટ મામલે ફરી વિવાદ વકર્યો. મોટું ટ્રાન્સફોર્મર આવતા ગામ લોકોએ કર્યો વિરોધ. સ્ટે ઓર્ડર બાદ પણ કંપનીએ કામ ચાલુ રાખ્યું હોવાનો આક્ષેપ સાથે કરાયો વિરોધ. પારડી તાલુકાના ગોયમા ગામે હજારો મેગાવોટ વીજળી ઉત્પન્ન અને વિતરણ થાય તેવો પાવર પ્રોજેક્ટ નાખી રહી છે, ત્યારે પ્રોજેક્ટ મામલે છેલ્લા ઘણા સમયથી ગોયમા ગામે ગામ લોકોનો ભારે વિરોધ વચ્ચે પાવર પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આ બાબતે સ્ટે ઓર્ડર મળ્યા બાદ પણ કંપનીએ કામ ચાલુ રાખ્યું હોવાનો આક્ષેપ સાથે ગામ લોકો એકત્ર થઈ ફરી વિરોધ કર્યો હતો અને પાવર પ્રોજેક્ટનું મોટું ટ્રાન્સફોર્મર મશીન લાવવામાં આવ્યું હતું, જેની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને રસ્તા વચ્ચે કંપની સંચાલકોએ ટ્રાન્સફોર્મર મશીન અટકાવી દેવું પડ્યું હતું. ગામ લોકોનો આક્ષેપ છે કે પ્રોજેક્ટ માટે કંપનીએ ગ્રામ પંચાયતથી લઈ કલેક્ટર સુધી કોઈ પરવાનગી લીધી ન હોય અને જેમની પાસેથી આ જમીન ખરીદી કરેલ હોય એવા જમીન માલિક ફકીર નરાતારામ ગૌતમ બિન ખેડૂત જાહેર થતાં આ જમીન મૂળ માલિકને અથવા સરકારને પરત આપવાની હોવા છતાં આ કંપનીએ કલેક્ટરના મનાઈ હુકમને અવગણી પોતાનું કામ ચાલુ રાખ્યું હોય, જેને લઈ આજ રોજ ગોયમા ગામમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ આ પાવર પ્રોજેક્ટ માટે આવેલ મહાકાય ટ્રાન્સફોર્મર મશીનને રોકી વિરોધ નોંધાવ્યો છે. આ વિરોધથી માહોલ ગરમાતા ડીવાયએસપી એ કે વર્મા, પારડી પોલીસ મથકના પીઆઈ બી જે સરવૈયા પોલીસના મોટા કાફલા સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા અને પારડી મામલતદાર પણ ધસી આવ્યા હતા અને ગામ લોકોને સમજાવ્યા હતા અને આખરે મામલો થાળે પડતા ટ્રાન્સફોર્મર મશીન પસાર થયું હતું. જો કે આગામી સમયમાં પણ હજુ આ વિવાદ વધુ વકરી ચર્ચાનું કેન્દ્ર બને તેવી શક્યતા વર્તાઈ રહી છે. આ અંગે ગામના જયંતિભાઈ કલ્યાણજીભાઈ પટેલે જણાવ્યું હતું કે 765 કેવીનું પાવર પ્રોજેક્ટ હોય અને 42 જેટલી લાઈનો જવાની હોવાથી આંબાવાડી, ચીકુવાડીને નુકસાન થશે તથા પાણીના સ્તર પણ નીચે જતા રહેશે, જેને લઈ ગોમા ગામના જમીનની વેલ્યુ ઝીરો થઈ જશે. માટે 2 વર્ષથી અમે વિરોધ કરી લડી રહ્યા છીએ. ગામમાં આ પાવર પ્રોજેક્ટ આવે જેની સામે વાંધો કે વિરોધ નથી, પરંતુ કાયદાકીય રીતે થવું જોઈએ અને અમારો વિરોધ ઉપર સુધી પહોંચે, જેને લઈ અહીં અમે ગામ લોકો ભેગા થયાનું જણાવ્યું હતું.
આ ગઈકાલે આપણે કાઢ્યું પછી.
જયંતિલાલ કલ્યાણભાઈ પટેલ, ગોઈમાં. આજે અત્યારે જે અમે અહીંયા ભેગા થયા હતા એ ગઈકાલેથી અહીંયા ભેગા થવાનું અમારે કારણ બન્યું હતું, કેમ કે એ પાવર હાઉસ માટે મોટું ટ્રાન્સફોર્મર આવી રહેલું હતું. એ ટ્રાન્સફોર્મર અહીંયા જે પાવર હાઉસ બને છે એ પાવર હાઉસ વગર પરવાનગીથી, સરકારશ્રીને કોઈ પણ પરવાનગી નથી, તેમ છતાં પણ ચાલુ રાખવામાં આવેલું હતું, કામગીરી ચાલુ રાખવા માટે. એટલા માટે થઈને અમે એને આજે મહાકાય જે ટ્રાન્સફોર્મર આવતું હતું એને રોકી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. વિરોધ પ્રદર્શન કર્યા એટલે આજે પોલીસ તંત્રને હાજર રાખી બોલાવવામાં આવ્યા. મામલતદાર સાહેબ આવ્યા, મામલતદાર સાહેબ સાથે પરામર્શ કરી, મામલતદાર સાહેબને સલાહ સૂચનો મેળવી. મામલતદાર સાહેબે અમને પણ ગાઈડલાઈન આપી કે હવે પછીથી કાર્યવાહી કેવી રીતે કરવી અને શું કરવાનું થાય. ને કાયદો અમે હાથમાં લીધો નથી, કાયદો લેવામાં માગતા નથી. પોલીસ અધિકારી સાહેબ છે, ડીવાયએસપી સાહેબ આવ્યા, સર્વે સાહેબ, પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ આવ્યા. એમની હાજરીમાં અમે આ વસ્તુની એમને જાણ કરી, અમારે જે રજૂઆત હતી એ જાણ કરી અને આ અહીંયાથી ટ્રાન્સફોર્મરને અહીંથી સહી સલામત રવાના કરવામાં આવ્યું. આ પાવર હાઉસ 765 કેવીનું પાવર હાઉસ આવી રહેલું છે. એની અંદર અત્યારે અમને એવી જાણવા મળેલું છે કે 42 લાઈનો જવાની છે. અત્યારે આ પાવર હાઉસના એન્જિનિયર છે કે એના કરતા હરતા છે, એમના દ્વારા પીએસઆઈ સાહેબની રૂબરૂમાં એમ કહેવામાં આવ્યું કે એક જ લાઈન આવવાની છે ને એક લાઈન જવાની છે, પણ એવું નથી. એ લોકોએ જે કોર્ટની અંદર એસએસઆરડીની અંદર રજૂ કર્યું છે એની અંદર એ લોકોએ લાઈન બતાવેલી છે, લાઈનો વધારે જવાની છે, પણ આ લોકો લોકોને સાચી વાત કહેતા નથી. અહીંયા આંબાવાડી અને ચીકુવાડી ખેતીની જગ્યા આવેલી છે, એ ખેતીને જમીનને નુકસાન થાય એમ છે, પાણીના તળ ઊંડા જાય એમ છે. ને અહીંયા નાના નાના ખેડૂતો છે, નાના નાના ખેડૂતોને જરા જરા અમથી જગ્યાની અંદર જો ટાવરની લાઈન જાય તો ટાવર લાઈનની જાય તો એની જગ્યા બગડે અને એની અંદર એ બીજી કોઈ ઉપજ લઈ શકે નહીં, એનું વેલ્યુએશન ઘટે. જો ગોયમા ગામે જો આ આટલી બધી લાઈનો જો પસાર થાય તો જમીનનું વેલ્યુએશન જ પૂરું થઈ જવાનું છે.
તમે આજે છેલ્લા કેટલા વર્ષથી લડત આપી રહ્યા છો અને
આજે અમે 2 વર્ષથી આ લડત આપી રહ્યા છે. તેમાં પણ એમને જે લડતની અંદર અમે પ્રથમ જે રજૂઆત કરી એની અંદર પ્રાંત સાહેબના હુકમની અંદર અમને તપાસ માટે આપ્યું, એમાં એ ખોટા ખેડૂત જાહેર થાય એમ હતું, એટલે પછી એ લોકોની એન્ટ્રી ના મંજૂર કરી જમીન ખરીદીની, એટલે 63 EEની મંજૂરી એ લોકોને મળી શકી નહીં. કલેક્ટર સાહેબની અંદર ગયા તો કલેક્ટર સાહેબની પાસે એમણે સ્ટે માગ્યો, એ રજૂઆત સાચી હતી એટલે એમને સ્ટે નહીં આપ્યો, તો એ લોકો એસએસઆરડીમાંથી જઈને મંજૂરી લઈ આવ્યા. પછીથી ફક્ત ને ફક્ત એ લોકોનું 7/12ની અંદર નામ દાખલ કરવામાં આવેલું છે, બાકી એમને કોઈ પરવાનગી આપવામાં આવી નથી. અરે ત્યારબાદ આ લોકો હાઈકોર્ટની અંદર ગયા. એક કેસ અમારો 70 એનો ચાલતો હતો, જે જમીન વેચાણ કરનાર વ્યક્તિ ખોટો ખેડૂત ખાતેદાર હતો, એ પંજાબનો વ્યક્તિ હતો, એટલે એની સામે કેસ ચાલતો હતો. એ કેસ નિકાલ થઈ ગયો, એની અંદર એને બિન ખેડૂત જાહેર કર્યો, એટલે બિન ખેડૂત જાહેર કર્યો એટલે એને એ જગ્યાની અંદર સરકાર દાખલ કરવાની થાય એ પ્રક્રિયા માટે અમે આગળ જઈ રહ્યા છે, એ દિશામાં અમે આગળ કરીશું. એટલે એ જો કાગળની કાર્યવાહી થાય, એના દસ્તાવેજ રદ થાય, એન્ટ્રી રદ તો થાય તો એ સરકાર દાખલ થાય. એટલે હવે પછીના જે પાવર હાઉસે જે આ જમીન ખરીદેલી ને એના જે દસ્તાવેજની જે એન્ટ્રી પડી છે એ પણ રદ કરવા પાત્ર થાય. પણ સરકારનું આની અંદર કે રાજકારણનું કેવું કયા દબાણ હેઠળ આ કામગીરી ચાલી રહી છે તે ખબર નથી પડતી, પણ કોઈપણ જાતની પરવાનગી વગર આ કામગીરી ચલાવી રહેલા છે. સ્ટે હોવા છતાં એસએસઆરડીની અંદરથી 30 9/2023થી 12/12/2023 સુધી સ્ટે આપવામાં આવેલો હતો. તેમ છતાં પણ કામ ચાલુ ને ચાલુ રાખવામાં આવ્યું. એક દિવસ ખાલી મામલતદાર સાહેબ આવ્યા, મામલતદાર સાહેબે આવીને બંધ કરાવી ગયા. મામલતદાર સાહેબ પ્રોસિડિંગ કરી ગયા એવું જાણવા મળ્યું, પણ તેમ છતાં પણ બીજે દિવસથી પાછું ફરીથી ને ફરીથી કામ ચાલુ રાખવામાં આવેલ છે. એટલે પરવાનગી લઈને કામ કરવામાં આવે તો ગામ લોકોનો કોઈ પણ જાતનો વાંધો નથી, પંચાયતને વિશ્વાસમાં લઈને કામ કરવામાં આવે તો કોઈને વાંધો નથી, પણ તેમ છતાં પણ આ લોકો વિશ્વાસમાં લીધા વગર કામ ચાલુ રાખે છે, એનો ગ્રામ લોકોનો વિરોધ છે.